યાદી તૈયાર કરવાની જરૂર નથી, એ બધું એમ જ છે. ભારતીય જનતા પાર્ટી જે લોકોને પ્રવેશ આપે છે ને વખારમાં નાખે છે ને એવા આગેવાનોના એમના કાર્યક્રમોનો ખાલી અભ્યાસ કરે તો કેવા ગુંડા તત્વોને તમે પાર્ટીનો ખેસ પહેરાવો યા ટોપી પહેરાવો એ જરા અભ્યાસ કરી લો. સૌથી વધારે આવા તત્વો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, એનો સર્વે કરે તો ક્યાંય બહાર જવાની જરૂર નથી.
અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની અંદર મોડી રાત્રે એક એવી ઘટના બની કે જેના કારણે સમગ્ર રાજ્યના લુખ્ખા તત્વોનું એક લિસ્ટ બનાવવા માટેનો ઓર્ડર થઈ ચૂક્યો છે અને એ ઓર્ડર ગાંધીનગરથી થયો. પરંતુ આ તમામની વચ્ચે એક તરફ ગાંધીનગરથી ઓર્ડર થયો અને બીજી તરફ રાજકીય પક્ષોની ટીકા ટિપ્પણીની શરૂઆત થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમાજથી અસામાજિક તત્વોનો આતંક એ વારંવાર સામે આવે અને આ પ્રકારના શબ્દો એ ટીવી અને અખબારોની અંદર વારંવાર સાંભળવા પણ મળે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની અંદર થોડા દિવસ પહેલા મોડી રાત્રે એક એવી ઘટના બની કે જેના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા અને ત્યારબાદ જે ઘટના બની એ જોવા જેવી થઈ. સમગ્ર ગુજરાત એ વાતથી વાકેફ છે કે ત્યારબાદની ઘટનાની અંદર શું થયું, તો કે તમામ આરોપીઓને મોડી રાત્રે જ ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદથી એક બાદ એક આરોપીઓને તેમના જ વિસ્તારની અંદર, તેમની જ સોસાયટીની અંદર લઈ જઈને ત્યાં માર મારવામાં આવ્યા, વરઘોડા તેમના કાઢ્યા અને તેમના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા. પરંતુ આખી આ વાતની અંદર હવે રાજકીય પક્ષની ટીપા ટિપ્પણીની એટલા માટે શરૂઆત થઈ કે એક તરફ રાજ્યના DGP Vikas Sahay વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતના તમામ જિલ્લા પોલીસ વડાની સાથે એક વિડીયો કોન્ફરન્સ કરી અને તેમણે કહ્યું કે આગામી સો કલાકની અંદર ગુજરાતની અંદર એક પણ લુખ્ખા તત્વ, એક પણ અસામાજિક તત્વ બાકી ના રહી જાય, એ તમામનું લિસ્ટ બનાવો. બીજી તરફ રાજકીય પક્ષોની ટીકા ટિપ્પણીની શરૂઆત થઈ. Shankarsinh Vaghela એ આખા આ મામલે નિવેદન આપતા કહ્યું છે કે લિસ્ટ બનાવવાની ક્યાં જરૂર છે, લિસ્ટ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, ભાજપના ખેસ પહેરેલા જ એ અસામાજિક તત્વો છે. આ પ્રકારની વાત શંકરસિંહ બાપુએ કહી. શંકરસિંહ બાપુએ શું નિવેદન આપ્યું એ સાંભળો પહેલા.
યાદી તૈયાર કરવાની જરૂર નથી, એ બધું એમ જ છે. ભારતીય જનતા પાર્ટી જે લોકોને પ્રવેશ આપે છે ને વખારમાં નાખે છે ને એવા આગેવાનોના એમના કાર્યક્રમોનો ખાલી અભ્યાસ કરે તો કેવા ગુંડા તત્વોને તમે પાર્ટીનો ખેસ પહેરાવો યા ટોપી પહેરાવો એ જરા અભ્યાસ કરી લો. સૌથી વધારે આવા તત્વો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, એનો સર્વે કરે તો ક્યાંય બહાર જવાની જરૂર નથી.
તો એક તરફ ગુજરાતની અંદર અસામાજિક તત્વોને લઈને લિસ્ટ બનાવવાની વાત કરવામાં આવી છે, સો કલાકનો સમય આપવામાં આવ્યો છે અને બીજી તરફ શંકરસિંહ બાપુએ આ પ્રકારનું નિવેદન આપ્યું. હવે ચર્ચાની વાત એ થઈ ચૂકી છે કે બાપુએ આ પ્રકારનું નિવેદન કેમ આપ્યું?
કેમ શંકરસિંહ બાપુએ ભારતીય જનતા પાર્ટી ઉપર આ પ્રકારના આક્ષેપ કર્યા, જ્યારે બીજી તરફ ગુજરાતની અંદર આ પ્રકારની કામગીરીને લઈને ગુજરાતની જનતા એ ખુશ જોવા મળી રહી છે કે ચલો ક્યારેય નહીં તો હવે એ ગુજરાત પોલીસ જાગી તો ખરી કે વસ્ત્રાલની એક ઘટના બની અને ઘટના બાદ ગુજરાત પોલીસ જાગી એમ. બાકી અત્યાર સુધી આ પ્રકારની ઘટના અસામાજિક તત્વોની અનેક વખત બની છે, પરંતુ વસ્ત્રાલની એક એક ઘટના કે જેના કારણે ગુજરાત પોલીસ જાગી, એનું કારણ એ કે વસ્ત્રાલની અંદર મોડી રાત્રે એક ઘટના બની હતી, ત્યારબાદ બીજા દિવસે જ્યારે તમામ લોકોનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે જે ગુજરાત પોલીસે વરઘોડો કાઢીને ત્યાં લઈ ગઈ હતી, ત્યાં મોટી સંખ્યામાં જનમેદની એકત્રિત થઈ અને આ વાત, આ દ્રશ્યો એ ગુજરાતની સમગ્ર જનતા સુધી પહોંચી અને તેના કારણે જ ક્યાંક આ પ્રકારના નિર્ણયો એ ગુજરાત સરકારે લેવાની શરૂઆત કરી. બીજી તરફ ગુજરાત રાજ્યના DGP Vikas Sahay જ્યારે આ નિર્ણય લીધો તેને લઈને હવે આકરી ટીકાઓ એ shankarsinh vaghela હોય કે પછી એ ગોપાલ ઇટાલિયા હોય, તમામ લોકો દ્વારા કરવાની શરૂઆત કરી છે. તમારું શું માનવું છે આકરી ટીકાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.